આવ્યા. એમની લાગણીનો એક સામાન્ય વાત કરું તો મિત્રો, આપણે વિચારતા હતા કે પીરસવા વાળી ટીમ આપણે મંગાવશું, વીસ મિત્રોને આપણે કહીએ દીધું હતું, પણ BARDOLI ટીમની હૃદયથી ઈચ્છા હતી કે ના, અમારા આંગણે અમારા મહેમાન ડીજીઆરના સભ્યો આવેલા તો અમે જ એમને પીરસશું ને ખરેખર હૃદયથી આવા ભાવ સાથે આપણાને સમગ્ર કાર્યક્રમમાં જેમને પૂર્ણ સહકાર અને ઉત્સાહસભર યજમાની પૂરી પાડી છે એવી સમગ્ર BARDOLI ટીમને હૃદયથી અભિનંદન આપું છું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જ્યારે વિદ્યારત્ન પુરસ્કારમાં આપણે અહીં ઉપસ્થિત છીએ ત્યારે ટૂંકમાં એક સંદેશ દરેક વિદ્યાર્થી મિત્રને આપવા માંગીશ કે મિત્રો, એજ્યુકેશન એક સફળતાની સીડીનું એક પગથિયું છે, એ સંપૂર્ણ નથી. ચોક્કસ એજ્યુકેશનને આપણે દરગુજર કે એવોઇડ કરવાનું નથી, પણ સફળતાની સીડીનું એક પગથિયું છે. સાથે સાથે તમારી વ્યવહારિકતા, કુશળ જ્ઞાનશીલતા અને આજના સમયમાં સહકારી ક્ષેત્ર હોય કે પ્રાઇવેટ ક્ષેત્ર હોય, સૌથી અગત્યની વાત છે તમારું કેરેક્ટર, ચારિત્ર. એનામાં ક્યાંય આપણે પાછા ના પડીએ. અને વિદ્યાર્થી મિત્રોને ખાસ એક સંદેશ છે કે મિત્રો, તમે આ ટીમ આપણી સમાજના એક બ્રાન્ડ એમ્બેસેડર છો. ભણીને તમે કોઈ પણ ક્ષેત્રમાં જશો, ચાહે એ પારિવારિક ધંધો હોય, નવો વ્યવસાય હોય કે નોકરીનું ક્ષેત્ર હોય, પણ તમે આ સમાજનું એક બ્રાન્ડ એમ્બેસેડર છો એવું મનમાં રાખીને તમારો વ્યવહાર, વર્તન કરશો તો ચોક્કસ તમને યોગ્ય સન્માન અને માન પણ મળશે. એક સાદી વાત કહીશ વિદ્યાર્થી મિત્રો માટે, નવી પેઢી માટે કે મિત્રો, યુવાન છોકરો કે છોકરી જતી હોય અને સામેથી જ એક સુંદર યુવાન છોકરો કે છોકરી આવે તો એને તમને જોઈને કેટલો સમય યાદ રાખશો? કદાચ પાંચ મિનિટ એ ચહેરો યાદ રહેશે. ઘણા સુંદર હશે છોકરા છોકરી તો કદાચ બીજા અન્ય એવા છોકરા છોકરી જોશો ત્યાં સુધી યાદ રહેશે. પણ કદાચ એવો એક પ્રસંગ આવે કે ધારો કે મેં મારા મિત્રને કીધું હોય કે આ મારા તમે સુરત જાઓ છો તો આ મારું એક પાર્સલ મારા મિત્રના ઘરે તમે પહોંચાડી આવજો.
તમે પાર્સલ લઈને એ મિત્રના ઘરે ગયા, મારા મિત્રના ઘરે, અને એ એના કાર્યમાં વ્યસ્ત હતો છતાંય ઊભો થઈને તમને તમને સન્માન સાથે ઘરમાં પ્રવેશ આપે છે, તમને ચાય પાણીનું પૂછે છે અને તમે કેવી રીતે આવ્યા, તો કે બસમાં આવ્યા, તો બસ સ્ટેશન સુધી એના માણસને તમારા સુધી, તમને બસ ગંતવ્ય સુધી પહોંચવા એમના માણસને મોકલે છે. તો આ ઈ વ્યક્તિની છબી તમારા માનસ પટલ પર કેટલા સમય સુધી રહેશે? કદાચ આખી જિંદગી રહેશે. એટલે કહેવાનો મતલબ એ છે કે તમારો વ્યવહાર, તમારું વર્તન થકી તમે જે શોભા પ્રાપ્ત કરશો એ સમાજમાં, તમારા ફિલ્ડમાં કાયમ માટે તમારી એક છાપ, વર્તન એક વિશેષ તમારી છાપ હોય ને એ રીતે આગળ વધજો. જ્યારે રિજિયનના કાર્યો કરવાનું વાત આવે તો મિત્રો, કદાચ આપણા પચીસ રિજિયનમાં સૌથી અમે ડીજીઆર એટલું સદનસીબ છે કે કદાચ કોઈ રિજિયન વાળાને નહીં મળતો હોય. આજે જ્યારે અહીં ડીજીએસ અને સેન્ટ્રલના પદાધિકારીઓ અહીં છે ત્યારે હૃદયથી ટીમ ડીજીઆર વતી આપ સૌને હૃદયથી નતમસ્તક અભિવાદન કરું છું. આપણે તમારી જે પીઠબળ અમને પૂરું પાડ્યું છે એ બદલ સમગ્ર ટીમ ડીજીઆર વતી આપણો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મારા ડીજીઆરના કાર્યક્ષેત્રની કે સફરની વાત કરવા માંગીશ તો મિત્રો, જ્યારે રિજિયનની ટીમમાં સમાવેશ થયો ત્યારે જોગાનુજોગ Bardoli માં એજીએમ હતી અને ત્યારે મારો ટીમ ડીજીઆરમાં પ્રવેશ થયો. બાબુભાઈ ભાવાણી મને અંગત રીતે ઓળખતા હતા અને ડીજીઆર શું છે એટલે યુવા સંઘ શું છે એનું મને કાંઈ એટલી માહિતી નથી, પણ એમના આગ્રહથી, દિનેશભાઈના આગ્રહથી હું ટીમ ડીજીઆરમાં જોડાયો અને ભવનભાઈ અને દિનેશભાઈની ટર્મમાં સહમંત્રી તરીકે સેવાની સેવા કરવાનો મોકો મળ્યો. એ દરમિયાન જે સલાહકાર સમિતિ અને વડીલોએ જે મને માર્ગદર્શન પૂરું પાડ્યું ને ત્યારથી મને આગળ વધવાની પ્રેરણા મળી. બીજી ટર્મ આવી ડોક્ટર વિનોદ રામાણી અને દિનેશભાઈ રામાણીની, ત્યારે પ્રવક્તા તરીકે સેવા કરવાનો મોકો મળ્યો અને અરવિંદભાઈ અરવિંદભાઈ અને અમને બેને જે કાર્ય કરવાનો અનુભવ રહ્યો ને એ આ આ ટર્મની ફલશ્રુતિ છે અરવિંદભાઈનું માર્ગદર્શન. અરવિંદભાઈ, thank you very much. એમને જે મહામંત્રી તરીકે મને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, કાર્ય કરવાની જે છૂટ આપી હતી, એના એના પરથી ઘણા બધા સુંદર કાર્ય કરવાની પ્રેરણા મળી. મિત્રો, આ ટર્મની વાત કરું તો ખરેખર છેલ્લા નવ વર્ષથી રિજિયનમાં કાર્યક્ષેત્રમાં હું જોડાયો, પણ જે આ યંગ ટીમ મને મળી છે ને એ આ પસંદગી સમિતિના લીધે મળી છે. તો ખરેખર હૃદયથી આભાર વ્યક્ત કરી ત્રેવીસ પચીસની પસંદગી સમિતિનો કે મને જોરદાર આ ટીમ પૂરી પાડી. ખરેખર એક એક મિત્ર પોતાના કાર્યમાં એટલા સમર્પિત હતા, એમની જવાબદારી જે નિષ્ઠાથી નિભાવી છે ત્યારે જ આ સુંદર કાર્યો કરી શક્યા છીએ. તો સમગ્ર ડીજીઆરના મારા સાથી મિત્રોને હૃદયથી અભિનંદન સાથે ધન્યવાદ પાઠવું છું. ખૂબ સુંદર કાર્ય કરવામાં આપણે ખભેથી ખભા મળાવીને આગળ વધ્યા છીએ. જ્યારે સામાજિક ક્ષેત્ર કાર્ય કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય તો ખરેખર હું પોતાની જાતને એટલો ખુશનસીબ સમજુ છું કે આ લેવલે મને કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો. જે કહીએ ને કે વડીલ આપણે ધારતા હોઈએ ને એનાથી વિશેષ આપણી સંભાળ રાખતા હોય, તો એવા જ મારા માર્ગદર્શક અત્યાર સુધીના પરસોત્તમભાઈ હોય, જાદુભાઈ હોય, મનસુખભાઈ હોય, મારા સાથી મિત્રો હોય, એમને જે મને માર્ગદર્શન પૂરું પાડ્યું છે તે બદલ સમગ્ર મારા અંગત કાર્યોને અને અંગત વ્યક્તિત્વને ધ્યાનમાં રાખીને એમને મને સલાહ સૂચનો પણ આપ્યા છે અને જ્યાં જરૂર પડે ત્યાં પ્રેરક પીઠબળ પણ પૂરું પાડ્યું છે. ખૂબ ખૂબ આભાર. જ્યારે આવા કાર્યક્ષેત્રમાં આપણે આગળ આગળ વધવા માંગતા હોઈએ ત્યારે પરિવારના સાથ વગર આ કાર્ય કરવું કદાચ પૂરો ન્યાય આપવો શક્ય જ નથી. તો આજે આ ક્ષણે મારા મારા માતા પિતા, મારા કુટુંબીજનો, મારી અર્ધાંગની એવી મીનાક્ષી, મારી મારી દીકરી દિશા મનન, એમને જે મને કાર્ય કરવાની પ્રેરણા આપી છે, જે પીઠબળ આપ્યું છે, અને મને કદાચ હું આ આ ટર્મ દરમિયાન જે સમય એમને નથી ફાળવો ફાળવી શક્યો, પણ એમને કોઈ દિવસ મને અંગત ફરિયાદ નથી કરી. હૃદયથી મારા પરિવારને અને વિશેષમાં આવા કાર્યક્ષેત્રમાં જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે સ્થાનિક સમાજ અને યુવા મંડળનો સહકાર હોય ને તો જ આપણે પૂરો ન્યાય આપી શકીએ. તો મારી વ્યારાની સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત હોય તો મિત્રો પ્લીઝ જરાક ઊભા થજો. સુરેશભાઈ પ્લીઝ અહીંયા આવજો.
મીનાક્ષીબેન અને એમના વિશાલભાઈના સમગ્ર પરિવારને સ્ટેજ પર આવવા વિનંતી.
આ મારા સાથી મિત્રોએ ડગલે ને પગલે મને પ્રેરણા આપી છે સારા કાર્ય કરવાની. હંમેશા કોઈ પણ જવાબદારી લઈને આગળ વધ્યા ને ત્યારે આ બધા પીઠબળ પૂરું પાડ્યું છે. વ્યારાના સમગ્ર યુવા મંડળ સમાજગણોને હું હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ. ટર્મ દરમિયાન વિવિધ ટીમોને આપણે કાર્યક્ષેત્ર જોયું છે એટલે હું એમાં વાત નથી કરવા માંગતો, પણ જે કાર્યને આપણે ફલશ્રુતિ જોઈતી હોય તો ગ્રાઉન્ડ લેવલથી જ મળે. તો ટર્મ દરમિયાન છવ્વીસે છવ્વીસ યુવા મંડળના મિત્રોએ રિજિયન તરફથી જે પહેલ થતી ને એને જે હૃદયથી સ્વીકારીને ગ્રાઉન્ડ લેવલે એમનો અમલ કરવામાં પ્રયત્ન કર્યા છે તે બદલ સમગ્ર ત્રેવીસ પચીસની રિજિયનની કારોબારી સમિતિને પણ એટલો જ હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. મિત્રો, સેન્ટ્રલ જ્યારે આપણે આ રિજિયન સ્તરે કાર્ય કરતા હોઈએ ત્યારે સેન્ટ્રલનો પણ સહકાર પણ જોઈએ છે અને સેન્ટ્રલને આપણી લાગણી પણ પ્રગટ કરવાની હોય છે. તો આ આદાન પ્રદાનમાં સેન્ટ્રલની ટીમનો પણ આપણને ખૂબ સહકાર મળ્યો છે. ઘણી બધી વાત આપણે આપણી એમને સ્વીકારી છે, તો સેન્ટ્રલની ટીમને પણ રિજિયન વતી હું આભાર સહ અભિનંદન પાઠવું છું.
કાયમ હું કહેતો આવ્યો છું કે મિત્રો, જાહેર કાર્યક્ષેત્રમાં જ્યારે આપણે આવતા હોઈએ ત્યારે કાર્યને કેટલું મોટું છે એ મહત્વ ના આપજો, પણ તમારા પર જે કાર્યની જવાબદારી સોંપી છે એ કાર્ય નાનું મોટું નથી હોતું, પણ તમારી જવાબદારી કે તમારા કાર્ય કરવાની નિષ્ઠા એ બહુ મહત્વની હોય છે. તો એવી જ નિષ્ઠા સાથે આગળની હવે આવનારી ટીમને પણ કહેવા માંગીશ કે તમને જે કંઈ જવાબદારી સોંપવામાં આવે ને એમાં તમે પૂરી નિષ્ઠાથી કામ કરજો અને તમારી અંગત ભાવના રિજિયન પ્રત્યે કે સમાજ પ્રત્યે જોડીને કાર્ય કરશો એવી અપેક્ષા રાખીશ. સમય ઘણો થઈ ગયો છે, પણ છેલ્લે એક વાત કહેવા માંગીશ કે આવા કાર્યો દાતા પરિવારના સહકારથી નથી થતા, સહકાર વગર નથી થતા. યુવા દર્પણ પુસ્તિકાની ટહેલ નાખી અને જે દાતાઓએ દિલ ખોલીને રિજિયનની ટીમને બિરદાવી છે ને એના લીધે જ આપણે આ ટર્મમાં લગભગ સોળ થી સત્તર લાખ રૂપિયાનું ઉપાર્જન કરી શક્યા છીએ. રિજિયનનો ગોલ છે કે ભવિષ્યના આવનારા લીડરોને ક્યાંય આર્થિક તંગીના લીધે કાર્યમાં તકલીફ ના થાય, એટલે એક એવું સારું બજેટ બનાવીને ભાવિ આપણી પેઢીને આપવું છે, તો એના એક બજેટથી જ ભવિષ્યના આપણા તમામ કાર્યો થાય. તો એ એ પ્રયત્નમાં આ ટર્મમાં જે દાતા પરિવારનો સહકાર મળ્યો છે તે બદલ રિજિયનની ટીમ વતી તમામ દાતાઓને પણ અહીં હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ. મિત્રો, અમારી સમગ્ર ટીમ પોતાના પોતપોતાના જવાબદારીથી કાર્યો કરવાના હૃદયથી પ્રયત્ન કર્યા છે, પણ ક્યાંક ઉત્સાહના અતિરેકમાં અથવા ક્યાંક ઓછી સમજણમાં કોઈક જગ્યાએ અમારાથી કોઈ એવી વાત કે કોઈ કાર્ય થઈ ગયું હોય જેના લીધે આપણે કોઈ તકલીફ થઈ હોય કે અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો સમગ્ર ટીમ વતી હું તમારા સમક્ષ હૃદયના ભાવથી ક્ષમા પ્રાર્થી રહીશ. મિત્રો, અમેથી ભૂલ થઈ હશે પણ ભૂલ કરવાની કોઈ ભાવના નહીં હોય, આ સમગ્ર ટીમ વતી હું તમને ખાતરી આપી શકું છું. અંતમાં કુદરતે કે પ્રભુએ જે મેં નહોતું વિચાર્યો ને એટલો પ્રેમ, એટલો સહકાર આ સમાજમાંથી મને મળ્યો છે, અને આ જે ઋણ છે ને એ કદાચ હું જિંદગીભર સમાજને પાછું ચૂકવી નહીં શકું, પણ હું એટલી ખાતરી આપીશ કે ટીમમાં તો થી રિટાયર થશું, પણ આ કાર્યક્ષેત્ર જે હાથમાં લીધું છે ને એ તો આજીવન રહેશે. ટીમમાં હશું કે નહીં આવીએ, પણ સમાજ પ્રત્યેના કાર્યની નિષ્ઠા સમગ્ર જીવન દરમિયાન રહેશે. સમયને માન આપતા ફરી પાછો એકવાર BARDOLIની ટીમને હૃદયથી અભિનંદન આપીશ કે જે સનાતની સ્વાગત, એમઓસી ટીમનું સંચાલન, હૃદયના ભાવથી ભોજન પીરસવું અને ક્યાંય આપણાને ધ્યાનમાં નથી આવ્યું કે ક્યાંક આપણાને અગવડ થઈ હોય, તો આ સુંદર યજમાની બદલ ટીમ BARDOLIને અભિનંદન સાથે તાળીઓથી આપણે વધાવીને વિનંતી કરીશ કે ટર્મ ત્રેવીસ પચીસની આપણી સલાહકાર ટીમને હું અહીં ઉપસ્થિત થવા માટે માંગણી કરીશ. આપણી સલાહકાર ટીમ ત્રેવીસ પચીસ, જાદુભાઈ, ડોક્ટર સાહેબ, મનસુખભાઈ, મણિલાલભાઈ, કીર્તિભાઈ, અરવિંદભાઈ, પ્લીઝ આવો ને. આ ટીમ ડીજીઆર, આ ટીમ ડીજીઆર ના મિત્રો, આ ટર્મ દરમિયાન તમારો જે સાથ સહકાર મળ્યો છે અને જે માર્ગદર્શન મળ્યું છે એટલે જ અમે ઉજળા છીએ. તો સમગ્ર ડીજીઆર ટીમ વતી આપણે સલાહકારોને સન્માનિત કરશું. મનોજભાઈ પ્લીઝ, કિશોરભાઈ.